આપણા દ્વારા આજે સંકલનની મિટિંગમાં કયા મુદ્દાઓ પર જોર આપવામાં?
જે આજે સંકલન મિટિંગ છે, જેમાં તમામ સુરત શહેરના ધારાસભ્યો, મંત્રી, તમામ લોકો અને તમામ રાજ્ય સરકાર, કોર્પોરેશનના અધિકારીઓ હશે, રેલના અધિકારીઓ હશે. તો અમે આજે કહેવા માંગીએ છીએ કે દર મહિને પેલા શનિવારે મિટિંગો તો તમે કરો છો મોટી મોટી, પણ ખાડીપુર આવે છે, લોકો હેરાન થાય છે, ખાડીપુર બાદ રોગચાળો ફાટી નીકળે છે, ખાડીપુરની અંદર તમામ લોકોનું જે જીવન છે, જનજીવન એ અસ્તવ્યસ્ત થઈ જાય છે, બાળકોને જમવાનું પણ નથી મળતું, આવી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, પોતાનો જીવ ગુમાવે છે. આવી પરિસ્થિતિનું જયારે નિર્માણ થતું હોય તો એને રોકવા માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારનું આયોજન કર્યું, કયા પ્રકારની કામગીરી કરી, એ તમે જનતા સમક્ષ આવીને મૂકો. મીડિયાને માધ્યમથી તમે લોકો વચ્ચે કહો કે અમે છેલ્લા ત્રણ વર્ષમાં આ કામગીરી કરી છે. સંકલન બેઠકની અંદર માત્ર નાસ્તો કરવો અને મળવું અને હાય હેલો કરવો અને મોટી મોટી સુફિયાની વાતો કરવી એ જ નથી હોતું, પરંતુ પ્રતિનિધિ તરીકે તમારી જે જવાબદારી છે તમે શું નિભાવી? ધારાસભ્ય તરીકેની તમારી જવાબદારી શું નિભાવી? મંત્રી તરીકેની તમે જવાબદારી શું નિભાવી? આજે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સુરત શહેરના શાસકો, આ તમામની બે જવાબદારી, અણઆવડતના કારણે સુરત શહેરની અંદર પૂર આવ્યું, જળબંબાકાર થયું. અને આ એક વર્ષનો પ્રશ્ન નથી, પરંતુ દર વર્ષે આ પ્રશ્ન બને છે, દર વર્ષે લોકો હેરાન થાય છે. તો એના માટે જવાબદાર કોણ? ખાડીપુરની અંદર જે લોકો મૃત્યુ પામ્યા એના માટે જવાબદાર કોણ? આ સૌથી મોટો પ્રશ્ન છે. સાથે સાથે અત્યાર સુધી જે ગેરકાયદેસર દબાણો ખાડીની અંદર થયા છે એને દૂર કરવા માટેના કેમ કોઈ આયોજનો કરવામાં નથી આવ્યા? કેમ કે ક્યાંક ને ક્યાંક એ માર્કેટોના જે બિલ્ડરો છે, એમના મળતિયાઓ છે, એમણે પોતાના જે કહેવાય ને કે બે નંબરના પૈસા એમને ભ્રષ્ટાચારી રૂપે એમના ખીચા ભારે કર્યા હોય, જેના કારણે આ તમામ જે ગેરકાયદેસર મિલકતો છે હટાવવામાં નથી આવતી. અને ખૂબ ગંભીર વાત એ છે અને દુઃખની વાત એ છે કે આજ ભાજપના ધારાસભ્યના ઝીંગા તળાવો ચાલી રહ્યા છે, ગેરકાયદેસર ઝીંગા તળાવો, કે જેના કારણે નદીનું જે પાણી છે, વહેણ છે, એને અટકાવવામાં આવ્યું છે અને સાથે સાથે એ બધું પાણી છેલ્લે તો ખાડીને અસર કરે છે અને ખાડીનું પાણી છે એ લોકોના જનજીવન પર અસર કરે છે. અને સૌથી મોટી વાત એ છે કે જ્યારે ભયજનક સપાટીના ત્યાં બોર્ડ મારેલા છે, એનું નિશાન બતાવેલું છે કે આટલાથી ઉપર જાય તો ભયજનક સપાટી, પરંતુ અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે જોઈએ છે ભયજનક સપાટીથી એકદમ નીચું લેવલ હોય છે પાણીનું, છતાં પણ કેમ લોકોના ઘરમાં પાણી જાય? ભયજનક સપાટીથી બહાર જાય ને પાણી જાય તો એક વખત સમજાય, પરંતુ ભયજનક સપાટી સુધી પાણી પહોંચતું જ નથી, છતાં પણ લોકોના ઘરમાં પાણી કેમ જાય છે? આનો મતલબ એવો થાય કે મેનેજમેન્ટમાં અભાવ છે, અણઆવડત છે, તમારામાં કામ કરવાની આવડત નથી, એના કારણે આજે આ બધી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ને તમામ પ્રકારના સવાલો છે, તમામ પ્રકારની જે વાત છે એ તમે આજે તમારી આજે મિટિંગ છે,
આપણા દ્વારા આજે સંકલનની મિટિંગમાં કયા મુદ્દાઓ પર જોર આપવામાં?
જે આજે સંકલન મિટિંગ છે જેમાં